સુરત લાલ દરવાજામાં હિટ એન્ડ રનની ઘટના બની હતી, જેમાં પોલીસે ફરાર કાર ચાલક નબીરાને સીસીટીવીના આધારે દબોચી લીધો હતો. સુરત શહેરમાં કાર ચાલકો બેફામ બની રહ્યા છે તેવી ચર્ચા ઉપડવા પામી છે, પરંતુ ટ્રાફિક પોલીસ માત્ર ને માત્ર ટુ વ્હીલર ચાલકોને હેલ્મેટના બહાને અટકાવી દંડ ઉઘરાવી રહી છે. ત્યારે સુરતમાં બેફામ બનતા કાર ચાલકો સામે ટ્રાફિક પોલીસ લગામ કસવામાં અસફળ સાબિત થવા પામી છે. પરિણામે અન્ય વાહન ચાલકો અકસ્માતનો ભોગ બની રહ્યાનું જાણવા મળ્યું હતું. ત્યારે લાલ દરવાજા વિસ્તારમાં હિટ એન્ડ રનની ઘટના બની હતી અને અકસ્માત કરી કાર ચાલક ફરાર થઈ ગયો હતો, જેના સીસીટીવી દ્રશ્યો પણ સામે આવ્યા હતા. તો સીસીટીવીના આધારે પોલીસે તપાસ શરૂ કરી હતી અને ફરાર કાર ચાલક યુવકને દબોચી આગળની વધુ તપાસ શરૂ કરી.
મહિધરપુરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં તારીખ 10/2/25ના રોજ રાત્રિના લાલ દરવાજા મેન રોડ પીએમ સુઝુકી શોરૂમ પાસે ટુ વ્હીલર બાઇકમાં પતિ પત્ની નાની બાળકી જઈ રહ્યા હતા. તે દરમિયાન પાછળથી ફોર વ્હીલ ગાડી ટક્કર મારી ભાગી ગઈ, જેથી મહિધરપુરા પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરી વધુ તપાસ પીએસઆઈ ગરાસિયાનાઓએ હાથ ધરેલ, જેમાં 100 કરતાં વધુ લોકલ તથા કંટ્રોલ રૂમના સીસીટીવી ચેક કરતા ગાડી ટાટા હેરિયર જણાઈ આવતા તેના નંબર પ્લેટ આધારે આરોપી હર્ષાદ દિનેશભાઈ શાહ નાઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરેલ છે.
આરોપી ક્યાંથી ક્યાં જતો હતો?
આરોપી તેના ઘરે એલપી સવાણી રોડથી જિલ્લાણી બ્રિજ થઈ રેલવે સ્ટેશન તરફ તેની બહેનને મૂકવા જઈ રહેલ હતો.